વડોદરાના અલકાપુરીમાં ફૂડ વિભાગનું ચેકિંગ. એક્સપ્રેસ હોટલમાંથી લેવાયા પનીરના સેમ્પલ. પનીરના સેમ્પલ તપાસ માટે મોકલાયા. ગાંધીનગરથી મળેલી સૂચનાના આધારે તપાસ હાથ ધરવામાં આવી. વડોદરાના અલકાપુરીમાં ફૂડ વિભાગે ચેકિંગ હાથ ધર્યું. એક્સપ્રેસ હોટલમાંથી પનીરના સેમ્પલ લેવામાં આવ્યા અને તપાસ માટે મોકલવામાં આવ્યા છે. ગાંધીનગરથી આ સૂચના આપવામાં આવી હતી, જેના આધાર પર વડોદરામાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું.
દિવાળીના તહેવારને અનુલક્ષીને રેસ્ટોરન્ટમાંથી પનીરના નમૂના લેવા જણાવેલ હોય, આજરોજ એક્સપ્રેસ હોટેલમાંથી પનીરનો નમૂનો લેવાની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, આજે બીજું કયું ચેકિંગ કરવામાં આવ્યું છે?
હાલમાં તો આ નમૂનો લેવાની કાર્યવાહી ચાલુ છે. પછી બીજી જગ્યાએ માવો છે, દૂધ અને દૂધની બનાવટની નમૂના લેવાની કાર્યવાહી કરવામાં આવશે.
પનીરના સેમ્પલ તપાસ માટે મોકલાયા. ગાંધીનગરથી મળેલી સૂચનાના આધારે તપાસ હાથ ધરવામાં આવી. વડોદરાના અલકાપુરીમાં ફૂડ વિભાગે ચેકિંગ હાથ ધર્યું. એક્સપ્રેસ હોટલમાંથી પનીરના સેમ્પલ લેવામાં આવ્યા અને તપાસ માટે મોકલવામાં આવ્યા છે. ગાંધીનગરથી આ સૂચના આપવામાં આવી હતી, જેના આધાર પર વડોદરામાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું.
દિવાળીના તહેવારને અનુલક્ષીને રેસ્ટોરન્ટમાંથી પનીરના નમૂના લેવા જણાવેલ હોય, આજરોજ એક્સપ્રેસ હોટેલમાંથી પનીરનો નમૂનો લેવાની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, આજે બીજું કયું ચેકિંગ કરવામાં આવ્યું છે?
હાલમાં તો આ નમૂનો લેવાની કાર્યવાહી ચાલુ છે. પછી બીજી જગ્યાએ માવો છે, દૂધ અને દૂધની બનાવટની નમૂના લેવાની કાર્યવાહી કરવામાં આવશે.